જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્તે બધાને. કેમ છો બધા, મજામાં? તો અત્યારે થઈ ગયા છે બપોર અને મેં ચાલુ કરી દીધું છે વિડીયો બનાવવાનું. તો ઘણા બધાની કોમેન્ટ આવે છે, તમે બહુ મસ્ત રસોઈ બનાવો છો, તો જરૂરથી તમે લોકો જમવા આવજો. આજે છે રવિવાર અને બપોર થઈ ગયા છે. મારી રસોઈ પણ એકદમ મસ્ત રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને એક વાત કહું તો આજે સવારનો પાવર વયો ગયો છે. કંઈક થાંભલામાં કંઈક ભડાકો પાછો થયો હશે, તો એના કારણે અવાજ આવ્યો હતો અહીંયા અને એના કારણે પાવર ચાલ્યો ગયો છે, તો હજી સુધી આવ્યો નથી. અમે જાગ્યા ત્યારનો પાવર વયો ગયો છે. અને વાતાવરણ તમે જુઓ તો એમ થોડા થોડા વાદળા અંધારેલા છે, પણ વરસાદ આવે તો કંઈક મજા આવે, ઠંડુ ઠંડુ થઈ જાય થોડું ઘણું. અને રસોઈની વાત કરીએ તો આજે મેં સરસ મજાની અલગ જ રસોઈ બનાવી છે, તો ચલો હું તમને બતાવું. તો મારી રસોઈમાં આજે છે સરસ મજાનું દૂધીનું શાક. તમે જુઓ, લાઇટ નથી એટલે બહુ ક્લિયર રીતે નહીં દેખાશે, પણ તમે જોઈ લો, આજે દૂધીનું શાક બનાવ્યું છે, થોડુંક રસાવાળું કર્યું છે, કારણ કે એની સાથે મેં બનાવ્યા છે રોટલા. તો જો મસ્ત મસ્ત રોટલા રેડી કરી નાખ્યા છે અમારા બેઉના. તો સરસ મજાના રોટલા અને સાથે છે દૂધીનું શાક અને એની સાથે છાશ છે, દહીં છે અને આયરા શાકની ઉપરથી નાખી દીધું મેં આ દળેલું જીરું. આ દળેલું જીરું છે ને બહુ જ ભાવે, ઉપરથી નાખ્યું હોય ને એટલે દૂધીના સ્વાદમાં, દૂધીના શાકમાં છે ને ટેસ્ટ બેસી જાય મસ્ત મસ્ત જીરાનો, એટલે ઉપરથી હું નાખું છું. તો અત્યારે તો જો આ મસ્ત મસ્ત રસોઈ રેડી થઈ ગઈ છે અને ગરમી પણ એટલી બધી થાય છે, તો અમે લોકો બેસી જાશું હમણાં જમવા. અત્યારે તો હું એકલી છું, હમણાં મારા હસબન્ડ આવશે એટલે અમે લોકો બેસી જાશું બપોરા કરવા માટે. તમે આજે રવિવારે બપોરા શું કર્યા, શું જમવાનું ખાધું એની કોમેન્ટ કરજો અને તમને રોટલો અને દૂધીનું શાક ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.